ઉત્તર ભારતમાં લખનૌ જિલ્લે દતિયા ગામ છે. ત્યાં વિષ્ણુ શર્મા નામે યજુર્વેદીય બ્રાહ્મણ રહેતા હતા. તેમની પાસે સરસ્વતી અને લક્ષ્મીનો સુંદર સુયોગ હતો. જેવા વિદ્વાન તેવા ધનવાન. તેમના બે પુત્રો, એકનું નામ ગોવિંદ શર્મા, બીજાનું નામ દિનમણિ શર્મા. આ દિનમણિ શર્મા એ જ આપણા ધર્મધુર વિદ્વાન શ્રી નિત્યાનંદ સ્વામી. દિનમણિ શર્માને ભણવાની બહુ હોશ જોઈને કાશી મોકલવામાં આવ્યા. કાશીમાં થોડાક વર્ષો રહ્યા અને ભણ્યા. સારો એવો શાસ્ત્રાભ્યાસ કર્યો, પણ શાસ્ત્રમાંથી જુદું જ તારવ્યું. એમણે જાણ્યું કે ધર્માદિ ચાર સાધનયુક્ત એવા સંતના સંગે ભગવાનની પ્રાપ્તિ અને મુક્તિ મળે છે. માટે મારે હવે તો એવા સંત શોધવા અને તેનો સમાગમ કરવો. પછી એ તો એવા પુરુષની શોધમાં નીકળ્યા. પહેલા બદ્રીનારાયણ ગયા, ત્યાંથી જગન્નાથ, રામેશ્વર વગેરે મોટા મોટા તીર્થોમાં ફર્યા. ઘણા સંત મહંત મહાત્માને મળ્યા, પણ મનમાં સંતોષ થયો નહીં. પછી ચોથું ધામ દ્વારકાની યાત્રાએ ઉપડ્યા. ચાલતા ચાલતા વિસનગર આવ્યું. ત્યાં માણસોના ટોળામાં સહજાનંદ સ્વામી અને તેના સંતના મહિમાની, ત્યાગની, પ્રતાપની વાતો સાંભળી ત્યાં જવાનો વિચાર કર્યો અને સ્થળ પૂછતા જવાબ મળ્યો કે સહજાનંદ સ્વામી તો હાલમાં હાલમાં ફણેણી ગામે છે. દ્વારકા મુલતવી રાખી ફણેણીનો રસ્તો પકડ્યો. થોડા દિવસે ત્યાં પહોંચ્યા. ત્યાં મોટા સત્તાનંદજી મળ્યા અને કહ્યું કે મહારાજ તો આપણા સિદ્ધપુર પધાર્યા છે. થોડા દિવસો પછી ઊંઝા પધારશે અને અમે પણ ઊંઝા જવાના છીએ. હમણાં અહીં રહો, અમારી સાથે ચાલજો. બે દિવસ રહ્યા. સ્વામીના સુખે મહારાજની સર્વોપરીપણાની વાતો સાંભળી, પણ હૈયું દાઝ્યું નહીં. તેથી રજા માગી પાછા ઊંઝાને રાસ્તે ચાલી નીકળ્યા. શ્રી હરિ ઊંઝા ગામને તળાવને ઉત્તરાદી પાળ પર બિરાજમાન હતા. મોટી સભા ભરાઈને બેઠી હતી. ત્યાં દિનમણિ શર્મા આવી પહોંચ્યા અને ભગવાનના દર્શન થતાની સાથે સંપ્રતિ ભૂલી ગયા. થોડી વાર પછી દંડવત પ્રણામ કરી પ્રાર્થના કરી. મહારાજે છાતી સરસા દાબ્યા. પછી પોતે પ્રભુની સાથે જ રહ્યા. પછી મહારાજે ફરતા ફરતા ગામ મેઘપુર આવ્યા. ત્યાં દિનમણિ શર્માને દીક્ષા આપી નિત્યાનંદ સ્વામી નામ ધારણ કરાવ્યું. શ્રીહરિએ નિત્યાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે વિદ્વાન છો, છતાં હજુ થોડો વધુ શાસ્ત્રાભ્યાસ કરો. પછી મહારાજની આજ્ઞા પ્રમાણે નાદોદલના પુરુષોત્તમ ભટ્ટ પાસે વેદાંત, ન્યાય, સાંખ્યાદિ શાસ્ત્રોનો વધુ અભ્યાસ કર્યો. સ્વામીને ભણાવનારા ભટ્ટજીને નક્કી થઈ ગયું કે
આ કોઈ માનવીય બુદ્ધિ નથી.
આ તો શાસ્ત્રોના કઠિન રહસ્યોના ઉકેલો હસતા હસતા કરે છે. આમની પાસે તો ઉલટું મારે ભણવા જેવું છે. ભટ્ટજી પાસેથી ભણીને લોયા ગામમાં મહારાજને મળ્યા.
પ્રભુ કહે, કેટલો અભ્યાસ કર્યો? સ્વામીએ જે જે ભણ્યા હતા તે કહી બતાવ્યું. પછી મહારાજે પૂછ્યું કે ભાગવતનો તત્વ સિદ્ધાંત શું સમજ્યા છો? સ્વામીએ કહ્યું કે મહારાજ, આપની દયાથી હું આ રીતે સમજ્યો છું. માણસ ગમે તેવો મહાન હોય, મુક્ત હોય, યોગી હોય, છતાં માયા તેને બંધન કરે છે. એથી તો એક પરમાત્મા જ નિર્વિકારી નિર્લેપ રહી શકે છે અને એ પરમાત્માની આજ્ઞા ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિયુક્ત વર્તે તો મનુષ્યને માયા બંધન કરતી નથી અને પ્રગટ ભગવાનની ધર્મ સહિત ભક્તિ એ જ આત્યંતિક મોક્ષનું સાધન છે.
આગળના ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.